ફલક તું ગરજતું બરસતું ધૂપ में छाँव की एहसास।
હવે બનશે સુરતની તમામે તમામ દીકરી અને મહિલાઓ આત્મનિર્ભર. ઘરના ગૌરવથી દેશનું ગૌરવ. સમસ્ત પાટીદાર સમાજ દ્વારા સંચાલિત કૌશલ્ય વિકાસ કેન્દ્ર દ્વારા મહિલા અને દીકરીઓને મળશે હવે સુવર્ણ ઓપોર્ચ્યુનિટી. કૌશલ્ય વિકાસ કેન્દ્ર દ્વારા સર્ટિફિકેટ પ્રમાણિત basic to advance course, beauty parlour course, mahendi design course, સીવન course, ખાટલી work, basic to advance nail art course ખૂબ જ ઓછામાં ઓછી ફીમાં હવે તમારું આત્મનિર્ભર એટલે કે પગભર થવાનું સપનું પૂરું કરો. આટલું જ નહીં, 3000થી પણ વધુ બહેનો પોતાના કૌશલ્ય મુજબ ટ્રેનિંગ લઈને પોતાના પગભર બની પરિવારને સપોર્ટ કરે છે. અહીંયા બહેનોની ફેસિલિટી માટે અનુભવી અને નિષ્ણાંત ફેકલ્ટી દ્વારા માર્ગદર્શન, શીખવા માટેની ઉત્તમ વાતાવરણ અને પૂરતી સુવિધા, બહેનોના અનુરૂપ સમયના બેચની વ્યવસ્થા, વ્યક્તિગત ધ્યાન આપી શકાય તે માટે અલગ અલગ ક્લાસની વ્યવસ્થા, ઓનલાઈન રજિસ્ટ્રેશન સુવિધા અવેલેબલ છે. ચાલો, હવે માત્ર સપના જોવાના નથી, પણ સપનાઓને પૂરા કરવાની ઓપોર્ચ્યુનિટી છે. તમારા સપનાનું પરિવર્તન તમારા હાથમાં છે. ફરીથી એકવાર તૈયાર થઈ જાઓ આત્મનિર્ભર બનવા માટે. આ રીલને વધુમાં વધુ શેર કરો એ બહેનો સુધી જેમને ખરેખર લાઈફમાં કંઈક કરી ચૂકવું છે. વિડીયોમાં એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ઓલરેડી મેન્શન છે, તો બસ આજે જ મુલાકાત કરો અને તમારા સપનાઓને પૂરા કરો સમસ્ત પાટીદાર સમાજ દ્વારા સંચાલિત કૌશલ્ય વિકાસ કેન્દ્ર સાથે.